પારડીના પોણિયા હનુમાનજી મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને હનુમાન જ્યંતીની ધામધૂમથી ઉજવણી કરાઈ. પારડીના વોર્ડ નંબર 6 પોણિયા હનુમાન ફળિયા ખાતે પવનપુત્ર હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું. હનુમાન દાદાના મંદિરનું નિર્માણ કરી આજે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈ સવારથી પૂજા અર્ચના, ભૂદેવના મંત્રોચ્ચાર સાથે વિધિ કરતા જોડાઓ બેઠા હતા. આ પ્રસંગે મંદિરના ધ્વજારોહણ નોટરી એડવોકેટ નિલેશભાઈ ભંડારી દ્વારા કરવામાં આવ્યું હતું. ચૈત્ર સુદ પૂનમના રોજ સવારે પ્રતિષ્ઠા કર્મ પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેની પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. તેમજ સાંજે રાસ ગરબાનું આયોજન કરતા સ્થાનિક લોકો અને આસપાસના ભક્તો ગરબે ઝૂમ્યા હતા. આ પ્રસંગે ગામના અગ્રણીઓ, વડીલો, મહિલાઓ, યુવાઓ જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
બોલો હનુમાન દાદા કી, બોલો પવન સુત હનુમાન કી
ઈશાનો જદન્નેન તિરોહતિ મંત્રેણ.
બોલો પવન સુત હનુમાન કી.
લેની.
હનુમાન છુડાવે મન ક્રમ વચન ધ્યાન ગોલા.
ચડાવી દો બધું.
ઉપર બોલાવે.
પારડી શહેરની અંદર આવેલ વોર્ડ નંબર 6ની અંદર પોણિયા હનુમાન ફળિયા ચાંદાણી વેરી વિસ્તારની અંદર આજે વર્ષો પુરાણું એક હનુમાન દાદાનું મંદિર હતું, પણ એની મંદિરની અંદર જે સ્થાપના કરવામાં આવી હતી તેના અનુસંધાનમાં આજે એક નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે અને એ નવા મંદિરના નિર્માણમાં પારડીનગરના દરેક વ્યક્તિઓએ સહયોગ કર્યો છે અને તેના થકી આજે આ મંદિર એક વિશાળ બની ગયું છે. જેમાં રાજુભાઈ અને રાજુભાઈની ટીમ અને અહીંના સ્થાનિકોએ બધાએ ખૂબ મહેનત કરી છે અને આજે આવા પ્રસંગે, આજે પૂનમ છે, આજે હનુમાન જયંતિ છે, આવી ત્રિવેણી સંગમનો જ્યારે મહિમા હોય ને તે સમયે જ્યારે હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય ને તેમાં આજે ધ્વજારોહણ જે મારા હસ્તે કરવામાં આવ્યું છે અને મને જે લાભ મળ્યો છે તે બદલ હું પણ ખૂબ આનંદની લાગણી અનુભવું છું.
પોણિયા હનુમાન ફળિયા વિસ્તારની અંદર હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા આજના દિવસે હનુમાન જયંતિના દિવસે થઈ રહી છે. આખા ફળિયાની અંદર, આખા ગામની અંદર અને આખા વિશ્વની અંદર હનુમાન દાદાની પૂર્ણ કૃપા, આખો દેશ, આપણો ભારત દેશ એ સુખી થાય, એ આગળ વધતો જ રહે, ભારત સ્વચ્છ બને, બધા એકસાથે હળીમળીને ભારત પ્રગતિ કરે, નવો દેશ આપણે રામ ભગવાનની કૃપાથી રામ આપણો વ્યવહાર બને, રામ ભગવાનની કૃપાથી રામ રાજ્ય પૂર્ણ સ્થાપિત થાય એવી પણ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને ખૂબ સારા ગામનો પણ ભાવ છે, આ ફળિયાનો પણ સારો પૂર્ણ ભાવ એવો છે કે બધા શ્રદ્ધાથી પૂજાની અંદર બેઠા છીએ. સંતો મહંતોના પણ આશીર્વાદ બધાએ આપ્યા છે. આવેલા મહાનુભાવો નિલેશભાઈ ડોકેટ, બીજા પણ ઘણા બધા મહાનુભાવો આવ્યા છે, એમને પણ હાજરી આપી છે. અને હનુમાન દાદાની 12:49ની અંદર વિજય મુહૂર્તની અંદર હનુમાન દાદાની પ્રતિષ્ઠા થઈ રહી છે. તો વિશ્વનું કલ્યાણ થાય અને આપણું ફળિયું અને આપણો દેશ આગળ વધે એવા અમે બ્રાહ્મણો પણ આશીર્વાદ આપી રહ્યા છીએ. અસ્તુ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.